વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ ઓફિસરની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું આજ રોજ આર એક્ટિવિસ્ટો દ્વારા વડોદરા મહાનગરપાલિકામાં વોર્ડ ઓફિસરની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપોને સાથે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને પુરાવા સહિતની ફાઇલ આપી રજૂઆત કરવામાં આવી હતી સામાજિક કાર્યકર અને આરટીઆઈ એક્ટિવિસ્ટ અતુલ ગામેશી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભરતી પ્રક્રિયાના ફોર્મ ઓનલાઈન ભરવાનું હોય છે તે નિયમ છે પણ વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ ઓફિસરની ભરતી પ્રક્રિયામાં ઓનલાઈન ફોર્મના સ્થાને કેટલાક ઉમેદવારે ઓફલાઇન ફોર્મ ભર્યું છે ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો સાથે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરીને યોગ્ય કાર્યવાહી કરવાની માગણી કરવામાં આવી છે અન્ય એક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભરતી પ્રક્રિયાના ફોર્મ ઓનલાઈન ભરવાના હોય છે તે નિયમ છે આ ભરતી પ્રક્રિયાની આર પણ બતાવવામાં આવ્યું છે પણ આ ભરતી પ્રક્રિયામાં ઓફલાઈન ફોર્મ ભરવામાં આવ્યું છે ચાર વખત કેન્ડિડેટના ફોર્મ ચેક કરવામાં આવ્યા હતા પછી એક્ઝામ લેવાઈ હતી પણ એક્ઝામ આપી પાસ થયેલા ઉમેદવારો છે તે ડોક્યુમેન્ટેશન વેરિફિકેશનમાં જાય છે ત્યારે તેઓને જગ્યા નથી તેમ કહી રિજેક્ટ કરવામાં આવ્યા છે

કે ભાઈ મહા મહાનગરપાલિકામાં જે પણ ભરતી થઈ રહી છે એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને અધિકારીઓને મળા ત્યાંથી એ લોકો પોતાના મળે ત્યાં નોકરી અપાવવામાં તો મોટું સડેંત કરી રહ્યા છે એટલે અમે આની તપાસ કરી એટલે અમને વોર્ડ ઓફિસરની ભરતી હતી એની અંદર અમે તપાસ કરતાં અમને જાણવા મળ્યું છે કે એની અંદર જે નિયમ હોય છે નિયમોનો સરેયામ ભંગ થયો છે જેવું કે આ ભ ભરતી પ્રક્રિયાની અંદર આરઆર હોય કે જે નીતિ નિયમ હોય એની અંદર દર્શાવવામાં આવ્યું છે કે તમારે કોઈ પણ કર્મચારી મહાનગરપાલિકાનો હોય કે રાજ્ય સરકાર હસ્તકની કોઈ પણ સંસ્થાનો કર્મચારી હોય તેને પણ ઓનલાઈન અરજી કરવાની હોય છે પણ આ ભરતી પ્રક્રિયાની અંદર બે ઓફલાઈન ફોર્મ લેવામાં આવે છે એટલે કયા અધિકારીની મેળાપણાથી આ બે ફોર્મ ઓફલાઈન ફોર્મ લેવા છે એ મોટો પ્રશ્ન છે બીજી વસ્તુ આ ફોર્મની અંદર જે પણ કર્મચારી હતા કે જે આ ફોર્મની ચકાસણીથી મારીને દરેક પ્રક્રિયા કરેલી હતી તે લોકો પણ એ લોકોની મેળાપણ છે કેમ કે આ ફોર્મ જે કેન્ડિડેટનો ફોર્મ હોય છે કે એ ચાર વખત ચેક કરવામાં આવેલા હતા અને ચાર વખત ચેક કરી પછી એ લોકોને એક્ઝામ લેવામાં આવેલી હતી અને એક્ઝામ લીધા પછી એક્ઝામ લીધા પછી એ લોકોને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એ લોકોને ત્યાંથી રવાના કરવામાં આવ્યા છે કે તમે તમારે આ આ ભરતી પ્રક્રિયામાં એલિજિબલ હતી જો તમે એ લોકોને એલિજિબલ નહોતા ગણતા તો એ લોકોનું ફોર્મ ચાર વખત ચેક કર્યા પછી મંજૂર કેમ કર્યું સૌથી મોટી મહત્વની બીજી આની અંદર બાબત એ છે કે જીટીયુના કુલપતિ કુલપતિ એટલે વાઇસ ચાન્સર કહેવાય એને બે હજાર ત્રેવીસ ની અંદર એક પ્રેસ જાહેરાત આપેલી કે જીટીયુ કોઈ પણ પ્રકારની પરીક્ષા જીટીયુએ સ્વીકારેલી હતી અને એક્ઝામ પણ લીધેલી હતી એટલે કે છ મહિનાનો સમય હતો તો પછી આ લોકો જીટીયુને પરીક્ષા આપવાનું કેમ પ્રપોઝલ મૂક્યું એ મોટો પ્રશ્ન છે જો જીટીયુ પરીક્ષા લેવાની નથી તો પછી આ લોકોએ જીટીયુને પરીક્ષા નું કામ કેમ સોંપવામાં આવે અને જીટીયુ હંમેશા વિવાસ્પદમાં રહેલી જીટીયુ યુનિવર્સિટી છે પરીક્ષાની ભરતી ની અંદર વિવાસ્પદ દર્શાવેલો હોય છે એટલે આ બધી અમે પુરાવા સાથે અમે ડેપ્યુટી કમિશનરને ને આવેદનપત્ર આપ્યું છે અને પુરાવા અમે રજૂ કર્યા છે અને અમે એમને કીધું કે આ ભરતી પ્રક્રિયા ની અંદર જે પણ હોય એને સસ્પેન્ડ કરવામાં આવે અને આ ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવે હવે અમે ડિમાન્ડ કરી છે